અન્ય મહાનુભાવો અને મંચની સમક્ષ જેના દિલોમાં, જેના વિચારોમાં Public Interest હંમેશા વસતું રહ્યું છે તેવા સુજ્ઞ સુરતના શહેરીજનો, નાગરિકો, ખૂબ ગંભીર વિષય છે અને આવા ગંભીર વિષય પર માહિતી આપવી એ કઠિન કામ છે. એને ડાયલ્યુટ કરવા માટે, એને હળવું કરવા માટે મેં મારા પ્રેઝન્ટેશન્સમાં લીગલ ટર્મ્સ, જે કાયદાકીય ભાષા હોય છે, ટેકનિકલ વર્ડ્સને ડાયલ્યુટ કરીને આપણે કોમન મેનની લેંગ્વેજમાં રજૂ કર્યું છે. એટલે આ ભાષાંતર નથી, એટલે ટ્રાન્સલેશન નથી, પરંતુ ભાવાનુવાદ છે કે જે આપણને સમજવાની જરૂર છે. એક હળવી વાતથી હું મારા વક્તવ્યની શરૂઆત કરીશ કે રાઇટ ટુ ઇન્ફોર્મેશન શા માટે હોવું જોઈએ અને તેના ઉદ્દેશો એ કાયદામાં શું આપ્યા છે. એક ભિખારીને એક દિવસ 100ની નોટ મળી ગઈ અને એટલો બધો ખુશ થઈ ગયો અને એ ભિખારીને વિચાર આવ્યો કે આજે આ 100ની નોટ મળી છે તો મારે જલસો કરવો છે. હવે એક 100ની નોટમાં તો જલસો શું હોઈ શકે અને ભિખારીના જલસા પણ ભિખારી જેવા જ હોય, પરંતુ આ ભિખારીએ કંઈક સંકલ્પ સાથે એ 100ની નોટમાં મોટો જલસો કરવાનું નક્કી કર્યું અને પોતાની પાસે જે એકાદ સારા જોડી કપડા હતા તે પહેરી અને એક અપ ટુ ડેટ રેસ્ટોરન્ટમાં ગયો અને રેસ્ટોરન્ટમાં મેનુ જોયું તો મેનુમાં તો કંઈ એને લખેલું સમજ પડતું નહોતું, વાંચી નહોતો શકતો, પણ ફિગર એને ખબર હતા, એ વાંચી શકતો હતો કે કઈ કિંમતનું કયું છે. એટલે એને સારી સારી જે મોંઘામાં મોંઘી આઈટમ હતી તે બધી ટેસ્ટથી 4 કોર્સ ડિનર લઈ લીધું અને પછી બિલ આવ્યું તો એને પોતાના ખિસ્સા ખંભોસવાના શરૂ કર્યા. ખૂબ ખંભોસ્યા પણ ખિસ્સામાંથી એક પૈસો પણ નીકળ્યો નથી. એટલે એણે તો હોટલવાળાને, જે કેપ્ટન હતા, એને કીધું કે મારી પાસે પૈસા નથી. અને હોટલવાળાએ બધાના ખિસ્સા ફંભોસ્યા પણ કઈ પૈસા નીકળ્યા નહીં. હોટલ બહુ સારી હતી અને જો ત્યાં ઝઘડો કરવામાં આવે તો મોટી બબલ થઈ જાય. એટલે હોટલવાળાએ પોલીસને ફોન કર્યો કે આ આ રીતે અમારી સાથે ચીટિંગ કર્યું છે. એટલે એક હવાલદાર કોન્સ્ટેબલ આવી ગયો અને એને કીધું કે આ માણસ છે ને આ વગર પૈસે ખાઈ લીધો છે. એટલે એને પકડીને પેલો હવાલદાર બોલ્યો કે સાલા શરમ નથી આવતી, પૈસા નહોતા તો ખાવા કરવા આવ્યો. પણ આ બધી બબલ થાય એટલે પેલા રેસ્ટોરન્ટ વાળે કીધું કે તમે એને પોલીસ ચોકી પર લઈ જાઓ. એટલે પેલા એ બોચીમાંથી પકડી અને પોલીસ ચોકી પર લઈ ગયો. બહાર નીકળતા પેલા પોલીસ કે તને શરમ નથી આવતી, તારી પાસે પૈસા નહોતા તો હું કરવા ખાધું? એટલે પેલા ભિખારીએ કીધું કે ભાઈ જે ખાવાનું હતું તે તો ખવાઈ ગયું, હવે મુદ્દામાલ તારી પાસે આવવાનો તે મુદ્દામાલનું તું શું કરવાનું? હું કઈ કાઢીશ તો મુદ્દામાલ તને તો કઈ ઉપયોગી થવાનો છે જ નહીં. તો હવે મુદ્દામાલ નથી મળવાનો, એનો કઈ અર્થ નથી નીકળવાનો. તો તું મને આપણે એક કામ કરીને કંઈક રસ્તો કરીએ, કઈ તડજોડ કર તો તારું કામ બી થઈ જાય, મારું કામ પણ થઈ જાય. એટલે એણે પોતાના પેન્ટના છુપા ખીતામાંથી પેલી 100ની નોટ કાઢી અને હવાલદારને આપી. એટલે પેલા હવાલદારે કીધું કે આ 100 રૂપિયામાં આટલું બધું જમવાનું? તો એ કે 100 રૂપિયા જ છે. તો કે શરમ નથી આવતી? પણ એ કે શરમ હોતે તો આવતી જ ક્યાંથી, જતે જ નહીં. પણ આ 100 રૂપિયા છે એનાથી પટાવટ કરો. તો એ કે સારું ચાલ ભાગ, હવે બીજી વાર આવું નહીં કરતો. જો બીજી વાર આવું કર્યું કે તો 100 રૂપિયા પણ છોડીશ નહીં. અને આખો કેસ એટલે આખી વસ્તુ પૂરી થઈ ગઈ. આ એક હળવી બાબત છે એટલા માટે કે આજે દેશનું જે વાતાવરણ છે ને તેમાં એક એવું વાતાવરણ ઉભું થયું છે કે 500-700 કરોડનું કરવાનું, પછી આપણી પાસે મિહિરભાઈ જેવા એવા લર્નેડ એડવોકેટ છે કે એને 5-25 લાખ રૂપિયાની ફી આપી દો એટલે તમને એવા આરામથી કૌભાંડોમાંથી એટલીસ્ટ 5-10 વર્ષ તો ખેંચી આપશે, તો તમે પૈસામાંથી તમે આરામથી જિંદગી જીવી શકો. પરંતુ આ બધી વસ્તુઓના માટે આપ જે પ્રશ્નો છે તે હમણાં આપની પાસે રાખો, વોલન્ટિયર્સ આવીને આપની પાસે ઉઘરાવી લેશે. આપ સ્ટેજ પર આવવાની તકલીફ ન લો, હમણાં જ વોલન્ટિયર જેવું વક્તવ્ય પૂરું થશે એટલે પ્રશ્નો ઉઘરાવી લે છે, પ્લીઝ. અને આ બધી જ વસ્તુઓના માટે કાયદામાં કંઈક જોગવાઈ હોવી જોઈએ અને એટલા માટે જ આરટીઆઈ, રાઇટ ટુ ઇન્ફોર્મેશનનો આ કાયદો થયો. એ કાયદો આમ તો બંધારણમાં મૂળભૂત અધિકાર તરીકે અભિવ્યક્તિનો હક અને સ્પીચનો હક આપ્યો છે, પરંતુ માહિતી મેળવવાનો અધિકાર છે તે આ કાયદાથી આવ્યો છે. અને તેની ઐતિહાસિક પૂર્વ ભૂમિકા હું થોડી કહી પછી આપણે કાયદો શું છે તેના પર ચર્ચા કરીએ. 1990માં પ્રધાનમંત્રી વીપી સિંઘે આરટીઆઈને વૈધાનિક યાને કાયદાનું સ્વરૂપ આપવા માટે ભાર મૂકી અને પાર્લામેન્ટમાં નિવેદન કર્યું. 1994માં મજદૂર કિસાન શક્તિ સંગઠને આના માટે મજબૂત ચળવળ કરી, જેથી આ કાયદો કરવાની જરૂરિયાત ઊભી થઈ. 1996માં પ્રેસ કાઉન્સિલે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ રૂરલ ડેવલપમેન્ટને ફ્રીડમ ઓફ ઇન્ફોર્મેશન એક્ટ ને કાયદાનો એક ખરડો તૈયાર કર્યો. 1996માં ફ્રીડમ ઓફ ઇન્ફોર્મેશન એક્ટ 1997નું કાયદાની રૂપરેખા ઘડાઈ. 1997માં અરુણ શોરીની આગેવાની હેઠળ કાર્યકારી સમિતિએ ફ્રીડમ ઓફ ઇન્ફોર્મેશન બિલ 1997ની રૂપરેખા ઘડી. 1998માં પ્રધાનમંત્રી વાજપેયીએ તે અંગે કાયદો વહેલી તકે પસાર કરવામાં આવશે તેવી જાહેરાત કરી પાર્લામેન્ટમાં. 2002માં ફ્રીડમ ઓફ ઇન્ફોર્મેશન બિલ લોકસભામાં રજૂ કરવામાં આવેલું અને કેટલીક ચર્ચાઓ બાદ એને વિવાદોની સમિતિ સમક્ષ પુનઃનિરીક્ષણ માટે મોકલવામાં આવ્યું. 2002માં એનડીએ સરકારે ફ્રીડમ ઓફ ઇન્ફોર્મેશન એક્ટ કાયદો ઘડ્યો અને 2003માં એને મંજૂર પણ કર્યો, પણ એ ક્યારેય પણ અમલમાં આવ્યો નહીં. અને 2004માં યુપીએ સરકારે છેવટે રાઇટ ટુ ઇન્ફોર્મેશન નામનું કાયદો ઘડી બિલ રજૂ કર્યું, જે લોકસભા સમક્ષ રજૂ થયું અને 2005માં પ્રેસિડેન્ટ અબ્દુલ કલામ આઝાદે 15મી જૂને તેને મંજૂરી આપી અને 12મી ઓક્ટોબર 2005થી આ કાયદો અમલમાં આવ્યો. નેક્સ્ટ, આ કાયદો શું આપે છે કે આ કાયદાની જોગવાઈઓને આધીન રહીને ભારતના દરેક નાગરિકો માહિતી મેળવવાનો અધિકાર આપવામાં આવે છે આ કાયદાથી. અને આ અધિકાર ભારતના નાગરિકોને બક્ષાયેલો છે. બિન નાગરિકો એટલે નોન સિટીઝન્સ છે, જે ભારતીય નોન સિટીઝન્સ છે, તેને આ અધિકાર અપાયો નથી. અને આ અધિકાર, આ રાઇટ છે તે એબ્સોલ્યુટ નથી, એટલે તેની જે હક છે તે કાયદાની જોગવાઈઓની સીમામાં, એની મર્યાદામાં જ તેનો ઉપયોગ કરી શકે છે.
આ કાયદાના ઉદ્દેશો શું છે તે: જાહેર સત્તાઓના અંકુશ હેઠળ રહેલી માહિતી નાગરિકો માટે ઉપલબ્ધ બની રહે અને તે વ્યવહારમાં આવે તેવી વ્યવસ્થા કરવી. દરેક સત્તાતંત્ર, Public ઓથોરિટી ની કામગીરીમાં પારદર્શકતા, ટ્રાન્સપરન્સી આવે અને જવાબદેહતામાં વધારો થાય, એકાઉન્ટેબિલિટી, આન્સરેબલ આવે તેવી જોગવાઈ કરવાનો હતો. માહિતીની પારદર્શકતા અને માહિતીની સમૃદ્ધ નાગરિકો હોય તો લોકતાંત્રિક પ્રજાસત્તાક મજબૂત બને. To strengthen the democracy by informed citizen. અને આ કાયદાથી ભ્રષ્ટાચારને કાબુમાં રાખવાનો એક ઉદ્દેશ રહ્યો છે. હવે Public ઓથોરિટીને સત્તાતંત્રની માહિતી પૂરી પાડવાની શું શું ફરજો છે કાયદા પ્રમાણે? મેં કલમોનો, કઈ કલમ છે કે એના શું એક્ઝેક્ટ વર્ડ છે કાયદામાં તે નથી મૂક્યા, પણ જે સામાન્ય માણસ સમજી શકે તેવી લેંગ્વેજમાં રજૂઆત કરી છે. દરેક જાહેર સત્તાતંત્રને સ્વયં જનતાને બની શકે તેટલી માહિતી પૂરી પાડવાની છે. પ્રજા Public ઓથોરિટી પાસે જાય અને માહિતી માંગે એને બદલે Public ઓથોરિટી, જાહેર સત્તાતંત્ર જાતે જ પબ્લિકને એટલી માહિતી પૂરી પાડે કે પબ્લિકે આ કાયદાનો ઉપયોગ કરવાની જરૂર ન પડે અને એ માટે શક્ય એટલા સાધનોનો ઉપયોગ કરવો જોઈએ. ઇન્ટરનેટ છે, મીડિયા છે, ઇલેક્ટ્રોનિક મીડિયા છે, એવા તમામ છે. આજનો આ એક પરિસંવાદ બી એનો જ એક ભાગ છે એમ સમજીને ચાલે કે આવા પરિસંવાદો યોજીને પણ અવેરનેસ લોકોની ઊભી કરવી જોઈએ. અને દરેક સત્તાતંત્ર, દરેક Public ઓથોરિટીએ પોતાના ડિપાર્ટમેન્ટનું મેન્યુઅલ પ્રસિદ્ધ કરવું એ મેન્ડેટરી બનાવ્યું. એ મેન્યુઅલમાં, એ પુસ્તિકામાં શું હોઈ શકે કે જે તે ડિપાર્ટમેન્ટની એ પુસ્તિકા હોય તેમાં એની પોતાની રચના અને કામગીરીની ફરજો, તેના અધિકારીઓ અને કર્મચારીઓની સત્તાઓ અને ફરજો, પોતાની કામગીરી કરવા માટે પોતે ઠરાવેલા ધોરણો, માહિતી મેળવવા માટે નાગરિકોને અપાતી સગવડતાની વિગતો અને જાહેર માહિતી અધિકારીઓના નામ, સરનામા અને અન્ય વિગતો. આ દરેક Public ઓથોરિટી, દરેક ડિપાર્ટમેન્ટે પોતાની પુસ્તિકામાં આટલી માહિતી સાથેની પ્રસિદ્ધ કરવાનું કાયદામાં આદેશ આપવામાં આવ્યો છે. હવે કોની પાસેથી માહિતી માંગી શકાય?
Public authority. Public ઓથોરિટીની ડેફિનેશન કાયદામાં શું છે કે બંધારણ વડે કે બંધારણ હેઠળ સંસદે ઘડેલા કોઈ કાયદા વડે કે તેના હેઠળ રાજ્ય વિધાનતંત્રે ઘડેલા કોઈ કાયદા વડે કે તેના હેઠળ યોગ્ય સરકારે આપેલા કોઈ આદેશ કે બહાર પાડેલા જાહેરનામા વડે કે ઉપરોક્ત જોગવાઈઓ વડે કે એના હેઠળ સ્થપાયેલું રચાયેલું કોઈ તંત્ર, મંડળ, સ્વશાસન ધરાવતી સંસ્થા ઉપરાંત સરકાર જે માટે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ભંડોળ પૂરું પાડ્યા હોય તેવી તમામ સંસ્થાઓનો આ કાયદા હેઠળ સમાવેશ થઈ જાય છે. સરકારની માલિકી ધરાવતી, અંકુશ ધરાવતી અને મહદ અંશે નાણાકીય સહાય.